ભરૂચ જિલ્લામાં ઠેરઠેર હેલ્મેટ વગર વાહનો હંકારતા લોકોને દંડ ફટકારવાનું કામ પોલીસ કરી રહી છે તેવામાં ઝઘડિયા તાલુકાના ઉમલ્લા નેર પાસે પોલીસે હેલ્મેટ વિના બાઈક ચલાવતા લોકોને ઉભા રાખી દંડ આપ્યો હતો ઉમલ્લા પોલીસે સાંજના સમયે આકસ્મિક વાહન ચેકિંગ હાથ ધરતા કેટલાક લોકો હેલ્મેટ વગર બાઈક લઈને જતા પકડાયા હતા જોકે હાલ સોસીયલ મીડિયાનો સમય હોય સોસીયલ મીડિયામાં પોલીસના વાહન ચેકીંગની વાત ફેલાઈ જતા બાઈક ચાલકો અમુક સમય માટે ચાર રસ્તા નજીક નજરે પડયા ન હતા પોલીસે આકસ્મિક વાહન ચેકિંગ હાથ ધરી હેલ્મેટ વિના બાઈક ચલાવતા લોકોને દંડ આપતા સ્થાનિક બજાર સુમસાન નજરે પડ્યું હતું રિપોર્ટર અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા. અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો.